નમસ્કાર દર્શક મિત્રો, karuna talks આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, લાઠીના રાજવી કવિ એટલે કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહેલ, એમની પુણ્યતિથિ એટલે દસમી જૂન હોય છે. દસમી જૂન ઓગણીસો અઢારસો છોતેરમાં એમનો જન્મ અને ઓગણીસોમાં એમનું અવસાન, એટલે માત્ર માત્ર છવ્વીસ, અઢારસો ચિમ્મોતેર થી ઓગણીસો, એટલે માત્ર છવ્વીસ વર્ષનું એમનું આયુષ્ય. અને એ ટૂંકા આયુષ્યમાં એમણે વિપુલ પ્રમાણમાં ગદ્ય અને પદ્યનું સર્જન કર્યું. તો આવા રાજવી કવિ કલાપી વિશે અમરેલીમાં નવ તારીખે એટલે કે રવિવારે નવ જૂને એક સરસ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અમરેલી ગદ્ય સભાના ઉપક્રમે. તો એ કાર્યક્રમ શું છે એ વિષય ઉપર વાત કરવા આજે અમરેલીના એક જાણીતા સાહિત્યકાર, ગદ્ય સભાના સદસ્ય અને અમરેલીની કોઈ પણ સાહિત્યિક પ્રવૃત્તિ હોય એમાં ખૂબ મોખરાનું સ્થાન જેમનું હોય છે એવા પરેશભાઈ મહેતા અત્યારે મારી સાથે ઓનલાઈન જોડાયેલા છે. પરેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર.
પરેશભાઈ, સૌથી પહેલા તો સરસ અમરેલી ગદ્ય સભાએ આવો વિચાર કર્યો કે ભાઈ રાજવી કવિ કલાપી ઉપર એક આવો સરસ કાર્યક્રમ યોજીએ. નવ તારીખનો કાર્યક્રમ શું છે એની થોડી હાઈલાઇટ આપી દો. જી
અવાજ નો આવ્યો?
હાજી પરેશભાઈ, નવ તારીખનો કાર્યક્રમ શું છે એના વિશે થોડી વાત કરી દો.
હાજી હાજી.
હા,
નમસ્કાર આપ સૌ દર્શક મિત્રોને અને નિલેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
જી
આપના કલાપી પ્રીતિ, સાહિત્ય પ્રેમ અને ગુજરાતી ભાષાના અમર સર્જક કવિ રાજવી કવિ કલાપી અમારા લાઠીના, એના વિશે આપે જે પ્રચાર પ્રસાર માટે ઇન્ટરવ્યુ મુલાકાત માટે જે અમને તક આપી છે, સૌપ્રથમ તો અમરેલીના પ્રબુદ્ધ નાગરિકો, નગરજનો, સાહિત્ય પ્રેમીઓ, ભાવકો વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી
અમને લોકોને અમરેલીમાં અમે લોકો સાહિત્ય સંસ્થાઓ અલગ અલગ કાર્ય ઘણી બધી સંસ્થાઓ કરી રહી છે.
બરાબર.
એમાં મુખ્યત્વે મોટાભાગે કવિ સંમેલનો વધુ થાય છે અને રાજવી કવિ કલાપી વિશે પણ જ્યારે જ્યારે કોઈ કાર્યક્રમો થતા હોય છે ત્યારે મોટાભાગે એમની વિશેષ ઓળખ છે એ કવિતા ઉપર લઈ જાય છે બધા વાત.
હમ હમ જી હા, કવિતા,
એટલે એ નિમિત્તે એમની કવિતાઓ વિશે બધા વાત કરે છે.
બરાબર.
કલાપી મુખ્યકારો જે એમનો કવિ કાંતે પ્રકાશિત કરેલો હોય એમના અવસાન પછી ઓગણીસોમાં, એટલે એ કવિતાઓ વિશે બધા વાત કરે છે.
હા જી
પણ એ દરમિયાન રાજવી કવિ કલાપી અમારા લાઠીના સગીર રાજકુમાર હતા અને ત્યારે અંગ્રેજી હકુમતમાં રાજવહીવટી તાલીમ લેવા માટે જે તે સમયે
હમ બરાબર. હમ.
એ નાના રજવાડાઓના વહીવટમાં ઉપયોગી થાય એવું ભારત દર્શનની શિક્ષણની અનુભવ યાત્રા મેળવવા નીકળેલા.
હા, બરાબર.
એ સમયે તો એમને કવિતાઓ લખતા તો થઈ ગયેલા.
હા.
એ પુસ્તકો એમના જે કલાપી સ્મરણ મૂર્તિ જયંત કોઠારીનું પુસ્તક છે એમાં બધો ઉલ્લેખ છે આ સંદર્ભ ગ્રંથોમાં.
હમ. બરાબર. જી.
ત્યારે કાશ્મીરના પ્રવાસ દરમિયાન એમને જે પ્રવાસ વર્ણન લખ્યું છે જે તે સમયનું
હમ. હમ.
ઓગણીસો પહેલાંનું, એટલે માનો ને કે અત્યારે દોઢસો વર્ષ પહેલાંનું કાશ્મીર પૃથ્વી પરનું સ્વર્ગ, એનું સૌંદર્ય દર્શન આપણને, અને એ આપણને એમની પાસેથી પ્રવાસ
હા, બરાબર. હમ. બરાબર છે.
અદ્ભુત છે એ વર્ણન તમે વાંચીએ આપણે બધા. અને સાથે સાથે કલાપી પત્ર વ્યવહાર કરતા છે એ પત્ર સાહિત્ય પણ, એમાં એમનું વ્યક્તિત્વ એક સગીર રાજકુમાર, પછી પુખ્ત થતા જતા પણ કલાપી વિશે તો આપણે રાજવી કવિ કલાપી વિશે તો એવું છે કે છવ્વીસ વર્ષની આયુમાં તો ભરપૂર જીવન જીવી ગયા.
હમ. બરાબર. હમ. હમ. હમ.
એટલે એમના પત્ર સાહિત્યમાં એક પુખ્ત વરિષ્ઠ વિચારક જે રીતે વાત કરે, વિચારે, લખે એ ટાઈપનું એમનું પત્ર સાહિત્ય છે.
બરાબર બરાબર. હમ. બરાબર.
અને સાથોસાથ કલાપીએ સંવાદો પણ લખ્યા છે, ભર્તુહરી અને વિક્રમ, જેસલ તોરલ, મેના ગોપીચંદ, આ બધા.
હમ. બરાબર.
એટલે મને વાસુદેવભાઈ સોઢા અમારા વરિષ્ઠ વાર્તાકાર, નવલકથાકાર અમરેલીના, અને ગોરધનભાઈ ભેસણિયા ગુજરાતી ભાષાના બહુ જાણીતા ટૂંક વાર્તાકાર છે આપણા.
હાજી. હમ.
અને મિત્રોને એવો વિચાર આવ્યો કે કવિ કલાપી વિશે, એમની કવિતા વિશે તો ખૂબ કાર્યક્રમો થાય છે, કલાપીના કાવ્યગાન ખૂબ થાય છે, પણ આપણે ગદ્ય સાહિત્ય સભાના બેનર તળે એમના ગદ્ય સાહિત્ય જે ઉપલબ્ધ છે આપણે જેટલો એમનો આસ્વાદ કરાવી શકીએ, સંવાદ કરીએ, એ બાબતે કંઈક કામ કરીએ.
બરાબર. હમ. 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 હમ.
અને અમે જે મિત્રો કામ કરી રહ્યા છીએ બધા, અમારે લગાવ એવો હોય છે કે શુદ્ધ સાહિત્યિક કાર્યક્રમો થાય.
હમ.
અમે કોઈ શોમાં નથી જતા, શુદ્ધ સાહિત્ય સત્વ વિશે વાત માનીએ છીએ.
બરાબર. હમ. બરાબર.
એટલે એ નિમિત્તે અમે ત્રણ વક્તાઓ પસંદગીના અમારા અમરેલીના જ છે, એમને નક્કી કર્યા અને એ લોકો કલાપીના ગદ્ય સાહિત્ય વિશે વાત કરવાના છે.
હમ. હમ. બરાબર.
સૌપ્રથમ તો કલાપીના પત્ર સાહિત્ય અને એના પત્રોમાંથી પ્રગટતું તેમનું વ્યક્તિત્વ એ વિશે વાત કરવા માટે અમે નિખિલ વસાણી, અમરેલીના જ છે, ડેપ્યુટી ડીઈઓ એટલે કે નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી કક્ષાની પોસ્ટ ધરાવે છે, શિક્ષણ ક્ષેત્રના ઉચ્ચ અધિકારી છે, પોતે બહુ સારા વાર્તાકાર છે, અભ્યાસુ વ્યક્તિત્વ છે.
હમ. હમ. બરાબર. હમ. હમ. હમ.
નિખિલભાઈ છે એ કલાપીના પત્ર સાહિત્ય વિશે વાત કરવાના છે અને બહુ અનુભવી છે નિખિલભાઈ અમારે.
બરાબર. જી.
એ થોડું વાંચીને બહુ ઝાઝું વિચારી શકે અને જે મૂળ મુદ્દા વાત હોય, જે મૂકવા જેવી વાત હોય, એ મૂકી આપી શકે છે અમારી સામે.
બરાબર. હમ હમ બરાબર.
એટલે અમે નિખિલ વસાણીને પસંદ કર્યા છે.
હમ
બીજા વક્તા છે અમારે વાસુદેવભાઈ સોઢા.
બરાબર.
વાસુદેવભાઈ અમારા ગદ્ય સાહિત્ય સભાના અમારા આયોજક ટીમ પૈકીના અને સારા નવલકથાકાર છે, વાર્તાકાર છે, નાટ્યકાર છે અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં નિવૃત્ત લેક્ચરર છે.
જી. બરાબર. હમ જી.
વાસુદેવભાઈ સોઢા ને મેં વિષય એવો આપ્યો કે સાહેબ તમે એમના સંવાદો ઉપર બોલો, કેમ કે પોતે નાટ્યકાર છે, નાટ્ય એક કલામાં અને આ બાબતે સરસ રીતે બોલી શકે સંવાદો વિશે.
હમ બરાબર. હમ હમ બરાબર.
ઉપરાંત વાસુદેવભાઈ છે પોતે નાટકના કલાકાર છે, એટલે કદાચ જો એમને મજા આવશે ને એમ લાગ્યું ઓડિયન્સમાં આમ શ્રોતાઓ છે એ કદર કરે એમ છે આપણી, તો એ સંવાદો છે એ અભિનય સહ પ્રસ્તુતિ પણ કરી શકે આરો અવરો સાથે.
હમ હમ બરાબર. <laughs> બરાબર.
એ તો એમના ભવિષ્યમાં ક્યારેક આપણે એનું કોઈ, એટલે વાસુદેવ સોઢા, નિખિલ વસાણી એ બધા ગદ્ય સાહિત્ય ક્ષેત્રે અમરેલીનું રાજ્યવ્યાપી ગૌરવ છે અમારું.
બરાબર.
સાથે અમે એક યુવા વક્તાને તક આપી છે, દિવ્યા સોજિત્રા.
બરાબર. હમ હમ
દિવ્યા સોજિત્રા કવયિત્રી, લેખિકા છે અને એમના પોતાના ફિલ્ડમાં સામાજિક ક્ષેત્રોમાં એ પોતે પ્રાથમિક શિક્ષક છે અત્યારે.
હમ હમ બરાબર.
એ સારા ઘણા પ્રવચનો આપે છે અલગ અલગ વિષય પર, પણ સાહિત્ય શુદ્ધ સાહિત્યિક કાર્યક્રમમાં બોલવા માટે એ કદાચ પ્રથમ વખત છે.
હમ હમ
પણ અમને શ્રદ્ધા છે કે એ કાશ્મીરનો પ્રવાસ છે, એક નારી હૃદય એમના સૌંદર્ય દર્શનને કઈ રીતે નાણે છે, પ્રમાણે છે, જાણે છે, એ રીતે સો ટકા એનું શ્રેષ્ઠ પ્રદર્શન કરશે, વક્તવ્ય આપશે એ વિશ્વાસ છે દિવ્ય સોજિત્રા.
બરાબર. હમ બરાબર. વાહ. જી. હમ
ઉપરાંત એ પોતે ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. અહીંયા લાયન્સ ક્લબ ઓફ અમરેલી મેઇનના જનરલ સેક્રેટરી છે, સારા કવિયત્રી વક્તા છે, એમની સમાજના સંસ્થાઓ સાથે જોડાયેલા છે.
બરાબર. હમ હમ
નિખિલભાઈ વસાણી શિક્ષણ ક્ષેત્રના ઉચ્ચ અધિકારી, વાસુદેવભાઈ સોઢા શિક્ષણ ક્ષેત્રના ઉચ્ચ અધિકારી પદેથી નિવૃત્ત થઈ અને આપતી સેવાઓ. આ ત્રણ વક્તાઓ અમારા છે. અને સાથે સાથે એક વાત રહી એમની, કલાપી એ એમના પરમ મિત્ર
ઓકે. જી. હમ
ફિલસૂફ હતા, એમના પરિચયમાં આવ્યા હતા.
હમ હા. હમ
ત્યારે કલાપીએ સ્વીડન બોર્ડની બે નવલકથાઓનું ગુજરાતીમાં રૂપાંતર કર્યું હતું.
બરાબર.
હા જી પરેશભાઈ, હા.
હલો, આવે છે ને મારું?
હાજી હાજી જી જી હા,
હા હા.
બરાબર છે. હા હા જી
તો સ્વીડનબોર્ગે જે
હા
એમના જે ગ્રંથો, બે નવલકથાઓ હતી, એ નવલકથાઓનું ગુજરાતીમાં રૂપાંતર કર્યું છે.
હમ
એના નામ આપ્યા હતા માલા અને મુદ્રિકા, અને બીજું નારી હૃદય.
હમ બરાબર. હા
એટલે ઉપરાંત સ્વીડનબોર્ગના ધર્મ વિચારો જે ક્રિશ્ચિયન ધર્મના, ખ્રિસ્તી ધર્મના, સ્વીડનબોર્ગની વિચારધારા અને એ ફિલસૂફ પર કલાપીએ સ્વતંત્રપણે એમના પોતાના વિચારો રજૂ કર્યા છે અને મૌલિક કહી શકાય.
હમ હમ હમ
એ લખાણોનું પણ સંપાદન સંપાદન છે.
હમ બરાબર.
આ ત્રણેય સંપાદનના પુસ્તકો અમારી પાસે ગુજરાત સાહિત્ય અકાદમી પ્રકાશિત રમેશ મ શુક્લના સંપાદકો છે.
હમ હા જી
એટલે વચ્ચે વચ્ચે હું સંચાલન દરમિયાન હું પણ આ લોકો જે કદાચ વાત કરશે એમાં જે બાકી રહી જતું છે એ કસર હું પૂરી કરવા પ્રયાસ કરીશ, મારા પ્રમાણિક પ્રયાસ કરીશ.
હા બરાબર.
આ વાત છે.
જી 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 અચ્છા, સરસ. પરેશભાઈ, થોડું તમારું ફોન આમ ટેકનિકલ, યસ યસ, બરાબર, હવે સરસ થઈ ગયું છે. ઓકે, હવે અ, બસ બરાબર છે, હવે સરસ.
હા
અચ્છા પરેશભાઈ, મારે એ પૂછવું છે કે નામ તમે ટાઇટલ સરસ રાખ્યું છે, કલાપી યાદ આવે છે, સરસ ટાઇટલ રાખ્યું કાર્યક્રમનું.
હા, આવે છે. હા,
હા, એટલે થોડું એ નામ કોણે પસંદ કર્યું એ એ જરા મને કહો, નામ કોણે પસંદ કર્યું?
આભાર આપનો.
સરસ ટાઇટલ રાખ્યું. બીજું, કાર્યક્રમ ક્યારે છે, કેટલા વાગે છે, કયા સ્થળે છે અને કોણ આવી શકે એની થોડી વાત કરજો.
હા, હાજી હાજી. હું એક વાત આપને કીધું, અધ્યક્ષ નવ જૂને અમે કાર્યક્રમ રાખ્યો છે.
જી બરાબર.
કલાપીના પુણ્યતિથિ નવ જૂન ગણાવે છે, ઘણી જગ્યાએ દસ તારીખ લખે છે, દસ જૂન.
હા, દસ તારીખ લખે છે, હા.
પણ થોડુંક આપણે કાર્યક્રમની અનુકૂળતા માટે, ભાવકોની, સર્જકોની અનુકૂળતા માટે રવિવાર નવ જૂન એક સંયોગ થઈ ગયો છે.
જી બરાબર. જી
એટલે નવ જૂને અમરેલી કાર્યક્રમો, એક વિચાર એવો હતો કે કલાપીને લાઠીનગર સિવાય બહાર લઈ જવા, આપણે અલગ અલગ જગ્યાએ કાર્યક્રમો કરવા.
હમ બરાબર.
એમાં અમરેલી સાહિત્ય ક્ષેત્રે આમ કહીને હબ ગણાય અમારે.
હમ બિલકુલ.
અમરેલીમાં જે ભાવકો સર્જકો રહે છે અમારે, એમનું જે ભાવક સજ્જતા છે એના માટે કોઈ બેમત નથી, ઉત્કૃષ્ટ છે.
હા જી બરાબર.
તો અમરેલીમાં કાર્યક્રમ કરીએ, કલાપી વિશે વધુ વધુ લોકો જાણે એ માટે જિલ્લા કક્ષાએ અમે અમરેલી નગરમાં, અને અમને સહકાર મળ્યો રૂપાયતન સંસ્થા પરિવારનો. રૂપાયતન બહુ મોટી શૈક્ષણિક સંકુલ છે, દીપક હાઈસ્કૂલ.
હમ
અને અધ્યક્ષસ્થાનમાં જે રવજીભાઈ કાચા સાહેબનું નામ લખ્યું છે અમે, સાહેબ છે, એ એમના મેનેજિંગ ટ્રસ્ટી છે.
બરાબર. જી
પણ રવજીભાઈ કાચિયાની ઓળખ એ તો ખરી જ, ઉપરાંત વરિષ્ઠ સાહિત્યકાર છે, બાલ સાહિત્યકાર છે, અકાદમી પુરસ્કૃત વાર્તાકાર, બાલ સાહિત્યકાર છે અને અનેકવિધ પ્રવૃત્તિઓ સંસ્થાઓ સાથે જોડાયેલા રવજીભાઈ કાચિયાના માર્ગદર્શન અધ્યક્ષ સ્થાને અમે આ કાર્યક્રમ નવ જૂને સાંજે સાડા ચાર વાગે બપોર પછી દીપક હાઈસ્કૂલ રૂપાચંદ સંસ્થાના બિલ્ડિંગમાં રાખ્યો છે અને ઓપન ફોર ઓલ જાહેર નિમંત્રણ અમે પાઠવ્યું છે.
બરાબર. હમ બરાબર. વાહ. જી.
અને નિખિલ વસાણી, વાસુદેવ સોઢા, દિવ્યા સોજિત્રા, આ ત્રણેય વક્તાઓ અમે એક રાખ્યું છે કે જાણીતા નામ કરતા જે
હમ જી. <laughs>
આપણે બીજું કશું નથી બોલવું, પણ આ એક અમારું છે સાહેબ એવો પ્રયાસ પ્રયાસ છે કે દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક ટેલેન્ટ, ક્ષમતા પડી હોય છે, ફક્ત આપણે એમને તક આપવાની જરૂર હોય છે અને સાથે સાથે એ લોકો પોતે પ્રામાણિક પ્રયાસ કરે તો આપણને ભવિષ્યમાં એક સારા સર્જક, ભાવક વક્તાઓ મળે, અભ્યાસુ વક્તાઓ મળે.
જી જી જી. ઓકે. હમ હમ
અને આ બધી વાતો, આપણું સાહિત્ય છે એ બધું જે ગોપિત રહ્યું છે અત્યાર સુધી, એ લોકો સુધી તો લઈ જવું પડશે ને આપણે,
બરાબર. હમ બરાબર છે, બરાબર છે.
બરોબર? અને જે મોટા ભાગે જે ચર્ચાઓ નથી થઈ સાહેબ, એ બધી ચર્ચાઓ ધીમે ધીમે આગળ લઈ જવાની અમારી ઈચ્છા છે.
અચ્છા. હમ હમ
એટલે આ રીતે અમે કાર્યક્રમ કર્યો છે અમરેલી નગરમાં.
ખૂબ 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 સરસ. અચ્છા પરેશભાઈ, ગદ્ય સભા શું કામ કરે છે? આ કાર્યક્રમ કર્યો નવ તારીખનો એ તો સરસ છે, પણ વર્ષ દરમિયાન બીજા પ્રોગ્રામો દર મહિને, બે મહિને અથવા તો આમ અંશકાલીન કાર્યક્રમો કેવી રીતના હોય અને કયા પ્રકારના હોય છે ગદ્ય સભાના?
હાજી હાજી અમરેલીમાં મુખ્યત્વે કામ કરતી જે સંસ્થાઓ છે એમના વિશે હું વાત કરું સૌપ્રથમ આપને.
હમ
અમરેલીમાં ઘણા વર્ષોથી ગદ્ય સાહિત્ય સભા ગણપતભાઈ ઉપાધ્યાય, આપણે વરિષ્ઠ જગદીપ ઉપાધ્યાયનું નામ આપણે સાંભળ્યું હોય, જગદીપ ઉપાધ્યાય વાંકાનેરના નવલકથાકારો, કવિ, વાર્તાકાર હતા.
બરાબર છે. હા હાજી.
અને છાલક સામયિક આપણે અમરેલીથી બહાર પ્રકાશિત થાય છે.
બરાબર.
અને ભરતભાઈ ઉપાધ્યાય એમના દીકરા, એ ચિત્રકાર છે અને કલા વિમર્શ આખું એમને સંભાળે છે.
બરાબર.
તો છેલ્લા ઘણા સમયથી, વર્ષોથી ગણપતભાઈ ઉપાધ્યાયના વડપણ હેઠળ ગોરધન ભેસાણીયા, વાસુદેવ સોઢા, બીજા બધા અમરેલીના મિત્રો અને હું પણ, હું અમરેલીમાં આવ્યો ત્યારથી અમે સૌ દર મહિને નિયમિત એક રવિવારે મળતા, પહેલા રવિવારે અથવા.
બીજે રવિવારે એક નક્કી કરેલું હતું.
અચ્છા.
અને પોતે જે કાંઈ નવી વાર્તા લખી હોય, લઘુકથા લખી હોય, એ બધા વાંચન કરે.
હમ
અને દાદા જેવા વડીલ, ગણપત દાદા જેવા વડીલ માર્ગદર્શક બેઠા હોય, એમાં મોટા સલાહ સૂચન કરે કે અહીંયા આ તૂટે છે, અહીંયા વાર્તા બનતી નથી, આમાં એ બધી વાતો કરે એ રીતે.
હમ બરાબર.
અને કાર્યક્રમો તો થોડુંક આ લોકો ખાલી બેઠક કરતા, પછી ધીમે ધીમે નાના નાના કાર્યક્રમો શરૂ કર્યા.
હમ
મોટા ભાગે ગદ્ય સાહિત્ય સભા ગદ્ય સાહિત્યના જ કામો કરે છે, એ કાર્ય કાર્યક્રમો કરે છે.
બરાબર.
એ સિવાય અમરેલીમાં ઘણા હમણાં ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યા વડોદરા પુસ્તક પરબ
હા, મારે ખાસ તો આ એ જ પૂછવું છે કે એમના નામની એક વાર્તા સ્પર્ધા તમે નવલિકા સ્પર્ધાની જાહેરાત કરી છે, તો એની પણ વાત કરી દો, કારણ કે ઘણા બધા ગુજરાતના નવોદિત લેખકો એમાં ભાગ લેવા માંગતા હોય તો એને એ માહિતી પણ મળી જાય.
અને હા હાજી હાજી વાત કરું એમની. સારું કર્યું આપે મને આ તક આપી, એ વાત પણ અહીં મૂકી શકું હું.
જી.
ડૉક્ટર પ્રતાપભાઈ પંડ્યા લગભગ પુસ્તક પ્રેમીઓ મોટા ભાગના એમને ઓળખે, અમરેલીના અમારા, અને વડોદરા છેલ્લે અને અમેરિકા રહેતા હતા.
હમ
અમેરિકા એમના દીકરી મનીષાબેન પંડ્યા, હાલના અમારા અમરેલી જિલ્લા સાહિત્ય સર્જક પરિવારના પ્રમુખ મનીષાબેન પંડ્યા.
બરાબર.
પ્રતાપભાઈ પંડ્યા, પ્રતાપ દાદા અમે લાડથી કહીએ બધા એમને.
હમ
દાદાની ઈચ્છા એવી હતી કે અમરેલીમાં એક વ્યવસ્થિત ટ્રસ્ટ બનાવીએ અને આર્થિક સહાયની તમે લોકો કોઈ ચિંતા નહીં કરતા, એ બધું થઈ રહેશે એ બધું, પણ તમે બધા સાથે મળીને સૌ અમરેલીના સર્જકો ભાવકો સાહિત્ય ક્ષેત્રમાં નાની મોટી પ્રવૃત્તિ કરો.
હમ હમ બરાબર. હમ
અને એમનું મુખ્ય પ્રધાન અમરેલીના સર્જકોને અને ભાવકોને એમને જે તે સમયે ઘણા વર્ષોથી એ લોકો પુસ્તક પરબ અમરેલી ગુજરાત આખામાં જે પુસ્તક પરબ નામ ચાલે છે ને સાહેબ, એ શબ્દ પ્રતાપ દાદાએ આપેલો છે પુસ્તક પરબ.
હમ હમ વાહ વાહ
વડોદરા વડોદરામાં એમની પુસ્તક પરબ છે. અને અતિશયોક્તિ લાગે પણ વાસ્તવ છે કે બે કરોડ ઉપરની કિંમતના પુસ્તકો એમને આખા ગુજરાતમાં બધાને ભેટ આપેલા છે દાદાએ.
વાહ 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 વાહ.
દાદાનો સિદ્ધાંત એવો હતો, હું સમજ્યો છું ત્યાં સુધી, કે તમે વાંચો, વાંચન વગર આ જીવનમાં પ્રગતિ શક્ય નથી. વાંચો, વાંચે એ વિચારે, અને વિચારે એ સારા નરસાનો ભેદ પારખે, અને સારા નરસાનો ભેદ પારખી શકે એ આદર્શ નાગરિક બની શકે અને સમાજને ક્યાંક જીવન મૂલ્યલક્ષી માર્ગદર્શન આપી શકે, કાર્યો કરી શકે.
હમ વાહ વાહ.
આ દાદાનો ભાવ હતો એવું હું સમજુ છું.
જી.
એટલે પ્રિય પ્રતાપ દાદાએ આજે એની સંસ્થા સંસ્થા છે, દાદાની વિદાય પછી મનીષાબેન પંડ્યા અમારા અમરેલી જિલ્લા સાહિત્ય સર્જક પરિવારના ટ્રસ્ટી છે.
બરાબર. હમ
અને અહીંયા અમે ચાર ટ્રસ્ટીઓ સ્થાનિક કામ કરીએ છીએ. ઉમેશભાઈ જોશી મેનેજિંગ ટ્રસ્ટી છે, એક હું છું પરેશ મહેતા અમરેલી, ઉદયભાઈ દેસાઈ છે અને કેતન જોશી છે.
બરાબર. હમ હમ બરાબર.
અમારે છેલ્લે મિટિંગ મળી, એમાં મેં પ્રોજેક્ટ મૂક્યો, વાત કરી કે આપણે કાર્યક્રમો તો કરીએ છીએ પણ સાથે સાથે નવોદિત વાર્તાકારથી લઈ અને સિદ્ધહસ્ત વાર્તા, સ્થાપિત વાર્તાકાર, એ બધા માટે એક ટૂંકી વાર્તા સ્પર્ધાનું આયોજન કરીએ.
હમ જી
એ નિમિત્તે આખા ગુજરાતમાં ગદ્ય સાહિત્યમાં ટૂંકી વાર્તા લેખનમાં સૌ રસ લેતા થાય અને જેટલી વધુમાં વધુ આપણને એન્ટ્રીઓ મળે, વાર્તાઓ મળે,
બરાબર. હમ
એ પ્રમાણે આપણે હજી નક્કી કરશું. કોઈ સારા નિર્ણાયકો, સક્ષમ નિર્ણાયકો, કોઈને અન્યાય ન થાય એ રીતે નિર્ણય કરી શકે એવા નિર્ણાયક પાસે આખું કરાવીને સ્પર્ધા શબ્દ વાપર્યો એટલે ક્રમ તો આપવા પડે, પણ દરેક વાર્તાકાર જે વાર્તા મોકલ છે એ દરેકને સન્માન સાથે અમે આવકારીએ છીએ.
બરાબર. હાજી, બરાબર છે.
એમની વાર્તા એમને જે લખ્યું હોય છે તે પણ એ સર આંખો પર છે, કેમ કે લખ્યું એમને પ્રયાસ કર્યો એ જ અમારા માટે મોટી વાત છે.
ક્યાં બાત. હમ
અને અમે આ આમાં નિમિત્ત બનીએ છીએ અમરેલી જિલ્લા સાહિત્ય સંશોધક પરિવાર, મનીષાબેન પંડ્યાને પ્રોત્સાહન, હું ઉમેશ દાદાનું માર્ગદર્શન અને અમે સૌ ટ્રસ્ટી મિત્રો સંયોજક તરીકે આ સ્પર્ધામાં મને કામ સોંપ્યું છે, કામગીરી વ્યવસ્થા સોંપી છે.
જી
તો વધુમાં વધુ ટૂંકી વાર્તા સૌ ત્રીસ જૂન સુધીમાં મોકલે અને ત્યાર પછી અમે જુલાઈ મહિનામાં કદાચ અમરેલીમાં કાર્યક્રમ કરીશું.
બરાબર. હમ
અમે અમારા બે મુખ્ય વાત હોય કે પ્રતાપદાદાના જન્મદિન અને પુણ્યતિથિ નિમિત્તે સરસ મજાના કાર્યક્રમો કરવા, વધુ વધુ લોકો સુધી લાભ પહોંચે એ વાત કરવી આપણે.
હમ હમ
તો એ દરમિયાન કાર્યક્રમ કરશું અને આદર સાથે સન્માન કરીશું વિજેતાઓના, અને સાથે સાથે પ્રોત્સાહક અને બધાને અમે નિમંત્રિત કરશું.
બરાબર. વાહ.
આ ટ્રસ્ટીઓ વતી હું આ અત્યારે જ હું આમંત્રણ આપી દઉં છું બધાને.
જી વાહ.
વિશ્વાસ છે અમારા ટ્રસ્ટી મંડળનો અને મનીષાબેનનો, એ અમારી દરેક સારી બાબતો સ્વીકારે છે અને પ્રોત્સાહિત કરે છે અમને.
જી જી જી. અચ્છા, પરેશભાઈ, સરસ તમે વાતો કરી અને નવ તારીખના કાર્યક્રમ માટે, ટૂંકી વાર્તા સ્પર્ધા માટે પણ તમને શુભેચ્છા, નવ તારીખના કાર્યક્રમ માટે પણ શુભેચ્છા.
તો આ હતી અમરેલી જિલ્લા સાહિત્ય
અમરેલીના લોકોને, આજુબાજુના ગામના લોકોને, લાઠીના લોકોને એક તમે અપીલ કરી દો કે તમારા નવ તારીખના કાર્યક્રમોમાં જગ્યા ઓછી પડે, લોકોને બહાર બેસવું પડે, તમારે ત્યાં બહાર વ્યવસ્થા કરવી પડે, એવી એક અપીલ કરી દો.
અમારી સાથે આજે કાર્ડ છે, કદાચ આપણે જોયું હોય તો અમરેલી જિલ્લા સોરી ગદ્ય સાહિત્ય સભાનો આ કાર્યક્રમ કલાપી યાદ આવે છે. એમાં પહેલાં તો અમારા લાઠીના જેટલા વતની, હું પોતે લાઠી ગામનો વતની છું, મારો કલાપી પ્રેમ વિશેષ એટલે છે અને આ રાજ પરિવાર સાથે હું નાનપણમાં બાળપણ મારું વીત્યું છે.
હમ બરાબર. જી બરાબર.
તો કલાપી ગ્રુપ ઓફ લાઠી જે છે અમારે આશાબેન દવે સંચાલિત છે.
હમ
એટલે અમરેલીમાં અમે દોઢસોથી બસો જેટલા લોકો લાઠીના વતનીઓ રહીએ છીએ, એમને અપીલ કરી દીધી છે અમે.
હમ
અને એટલી અમને શ્રદ્ધા છે કે અમે જે જે કાર્યક્રમો કરીએ છીએ એ બધા વધારી લે છે. દરેક સંસ્થાઓ જે જોડાયેલી છે આવશે, અને સંખ્યા તો જરૂર છે, મહત્વની છે.
જી. હમ.
હળવા મૂડમાં કહું તો અમરેલી અને અમદાવાદનું ઓડિયન્સ સરખું હોય છે. નાના નગરમાં અમે એટલું ઓડિયન્સ,
વાહ વાહ,
હળવા મૂડમાં કહું છું, કોઈ ઓલી ઓલી રીતે નથી કહેતો, બરોબર.
બરાબર બરાબર છે.
પણ અમારે અહીંયા અમરેલીમાં છે ને સારા કાર્યક્રમો ને બધા વધાવે છે, આવે છે. અને આ કાર્યક્રમમાં હું આ માધ્યમથી, આપના માધ્યમથી સૌને જાહેર અપીલ કરું છું કે આપણા અમરેલી પંથકના, જોકે ગુજરાતી ભાષાના અમર સર્જક છે કવિ રાજવી કવિ કલાપી, પણ અમરેલી પંથકના કવિ છે, ગદ્યકાર છે, એટલે અમને વિશેષ લગાવ હોય એ રીતે કહું તો આપણા પંથકના કવિનો મહિમા મંડિત કરવાનો છે. ત્યારે આપણે એમના જે સાહિત્યના, કલાપીને કવિતાઓ સિવાયના સાહિત્યના જે અજાણ છીએ અથવા આપણે ઘણું બધું જાણતા નથી, એ બધું આપણે આ વક્તાઓ મારફત આપણે માણીએ, પ્રમાણીએ અને ભાવ ભાવ સમૃદ્ધ થઈએ.
જી જી
તો આપ સૌ આ કાર્યક્રમમાં પધારો અમરેલી નગરમાં નવ જૂનના કાર્યક્રમમાં, એવી આપની સંસ્થા આ માધ્યમથી અપીલ છે, વિનંતી છે.
જી. અચ્છા, તો દર્શક મિત્રો, આપણે પરેશભાઈ મહેતા સાથે અત્યારે જે અમરેલીથી આપણી સાથે ઓનલાઈન જોડાયેલા છે, અમરેલીની જે તમામ સાહિત્યિક સંસ્થાઓ છે એમાં એ મુખ્ય એક ચાલક બળ તરીકે કામ કરતા હોય છે. અને આવતા દિવસોમાં એટલે કે રવિવારે જે નવ તારીખે કલાપી યાદ આવે છે નામનો એક સરસ મજાનો કલાપીના ગદ્ય સાહિત્ય ઉપરનો એક અદ્ભુત કાર્યક્રમ, કદાચ આવો કલાપીના ગદ્ય સાહિત્ય ઉપર કદાચ પહેલી વખત કાર્યક્રમ ગુજરાતમાં થવા જઈ રહ્યો હોય એવું હું માનું છું, મારી માન્યતા છે કદાચ. તો એવા સરસ કાર્યક્રમમાં સ્થાનિક લોકો તો જોડાય અને જે આપણા જેવા જે દૂર બેઠા છે, અમરેલીથી દૂર છે, એમને પણ ભવિષ્યમાં એ કાર્યક્રમની કોઈ લિંક કે એવું મળે, એવું કોઈ યુટ્યુબ ઉપર વગેરે કોઈ જગ્યાએ આ કાર્યક્રમ જાહેર થાય ને આપણા જેવા બહાર જે બેઠા છે અમરેલીથી દૂર, એમને પણ ચોક્કસ લાભ મળે એવી કંઈક વ્યવસ્થા મેનેજમેન્ટ કરશે એવી હું આશા રાખું છું. પરેશભાઈ, તમે અમારી સાથે જોડાણા અને સરસ મજાની વાતો કરી બંને પ્રકારની, કલાપીવાળા કાર્યક્રમની અને પ્રતાપ દાદાની જે વાર્તા સ્પર્ધા એમના નામે જે એની સ્મૃતિમાં કરી રહ્યા છો, એમાં પણ ચોક્કસપણે તમારી જોડી છલકાઈ જશે એટલી મને શ્રદ્ધા છે. આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર, આભાર.
Thank you very much. Thank you.